કલ્પેશ, હવે માત્ર ને માત્ર કલેક્ટર કચેરી ઓર્ડર કરે એની રાહ જોવામાં આવી રહી છે. અત્યારે ત્યાં શું ચાલી રહ્યું છે?
અત્યારે હું કલેક્ટર ઓફિસની બહાર છું અને લગભગ પાંચથી દસ મિનિટની અંદર જાહેરાત થાય એવી શક્યતા છે, કારણ કે ઓર્ડર ટાઈપ થઈ રહ્યો છે, ઘણા સમયથી એ પ્રકારના માહિતી આવી રહી છે. બીજી તરફ ઉત્સુકતાવશ કોંગ્રેસના સ્થાનિક નેતાઓ પણ અહીંયા ઉપસ્થિત છે, યુવા કોંગ્રેસના કાર્યકરો પણ ઉપસ્થિત છે, તેમની પાસેથી જાણવાનો કામ પ્રયાસ કરીશું. શું કહેશો, અત્યારે હાલ ઉમેદવારી પત્રને લઈને જે રહસ્ય અકબંધ છે, થોડા સમયમાં કદાચ જાહેરાત પણ થઈ શકશે. જે ટેકેદારો આવ્યા નથી, શક્યતા ઓછી લાગી રહી છે કે ફરીથી નિલેશભાઈ કુંભાણીને ફોર્મ માન્ય રહે કે કેમ?
આ એક સત્તાધારી પક્ષ અને સરકારનું એક ષડયંત્ર છે, એક ચક્રવ્યૂહ છે અને એ ચક્રવ્યૂહની અંદર એમની શક્તિથી લોકશાહીને દબાવવાની કોશિશ થઈ રહી છે. આ એક ચૂંટ ભારતની એક ચૂંટણીનું પર્વ છે, જેની અંદર લોકો નક્કી કરે છે કે ઉમેદવાર ચાલશે, કઈ પાર્ટી ચાલશે, કયો ઉમેદવાર ચાલશે. અને જ્યારે એ પાર્ટી પાંચ લાખ વોટથી દરેક અમારા ઉમેદવાર જીતવાના છે એવી વાત કરી અને આવા નાના અમથા આક્ષેપો કરે અને આવો આવો ખેલ કરે, જેમના
નાના અમથા નથી, ત્રણ ટેકેદારો જે છે તે ગાયબ છે. બીજી તરફ તમારા જ કોંગ્રેસના સ્થાનિક આગેવાનો અસલમ સાયકલવાલા હોય કે અન્ય આગેવાનો શંકા સેવી રહ્યા છે કે આખરે નિલેશ કુંભાણીના સંપર્કમાં કેમ નથી, નિલેશ કુંભાણી સામે સંપર્ક થતો નથી ટેકેદારોનો, નિલેશ કુંભાણી શંકાના દાયરામાં છે.
આ ટેકેદારોની નોટરી અને એમના વકીલ ભાજપના લીગલ સેલના છે, જેઓએ અહીંયા રજૂ કરી છે. અને તેઓ અગર એઓએ ખરેખર સહી નથી કરી તો એઓએ હાજર રહેવું જોઈએ ને અહીંયા હાજર નિલેશ કુંભાણીની સામે કહેવું જોઈએ. એ લોકો નથી. અમે પોલીસ કમ્પ્લેન પણ કરી છે, તેઓ અહીંયા હાજર નથી. અને આ એક સુનિયોજિત કાવતરું કરી અને એક મેસેજ આપવામાં આવે છે કે અમે અમે ધારીએ, અમે સત્તામાં ધારીએ તેમ કરી શકીએ, તમારી સત્તા બીજા રાજ્યોમાં તમે પણ આવું કરો એવું શીખવવા માટેને એક આ ચાલી રહ્યું છે.
જી, નિલેશ કુંભાણી હાજર હતા જ્યારે સુનાવણી થઈ હતી, પછી અચાનક રવાના થઈ ગયા કોઈ પણ પ્રતિક્રિયા આપ્યા વગર કેમેરા સમક્ષ, આને શું માની શકાય?
નિલેશભાઈ ચોક્કસપણે હાજર છે, હાજર રહેશે અને એ નિલેશભાઈ પોઝિટિવ જ છે. એમના સંપર્કમાં જે ટેકેદારો નથી તે બાબતે અમે અપહરણની ફરિયાદ કરી છે. એમના સગા બનેવી છે એમના ટેકેદાર અને દરખાસ્ત મૂકનાર એમના ભાણિયા છે, એટલે એના બાબતે અમે ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. ખરેખર પોલીસે જે કામ કરવું જોઈએ તે હાલમાં સરકાર આ સત્તાધારી એ લોકોને પાસે નથી કરાવતા.
તમે તમે શું કહેશો? ખાસ હવે ગણતરીની મિનિટો બાકી છે અને કંઈ પણ ચુકાદો આવી શકે છે અને શક્યતા એવી લાગી રહી છે કે કદાચ ફોર્મ રદ પણ થઈ શકે.
આ જે કાવતરું રચાયું છે, આ એક હું ચોક્કસપણે કહું, આ કાવત આ જે આ કાવતરા પાછળ છે ને બે નેતાઓનો ખૂબ મોટો હાથ છે. નિલેશ કુંભાણીના જે ટેકેદારો ગાયબ થયા છે, એમાં જો પોલીસે દિલ દિલથી તપાસ કરી હોય ને સાચું હકીકત સામે લાવી હોય ને, તો આ કાવતરાની પાછળ માત્ર ને માત્ર હાર્દિક પટેલ અને અર્જુન મોઢવાડિયાનો હાથ છે ને એ લોકોએ જ આ કાવતરું રચ્યું છે. આ હું પ્રવક્તા તરીકે કોંગ્રેસના.
એટલે નિલેશ કુંભાણીનો કોઈ રોલ નથી.
નિલેશ કુંભાણીનો રોલ હોય કે ના હોય, જો પોલીસ તટસ્થતાથી તપાસ કરે તો નિલેશ કુંભાણી નિલેશ કુંભાણી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો અને ઇન્ડિયા ગઠબંધનનો ઉમેદવાર છે અને એના ટેકેદારોને ગાયબ કરવામાં આવ્યા છે. અને એ ટેકેદારોને ગાયબ કરવામાં જો કોઈ એક માત્રનો હાથ દેખાતું હોય, કોઈ નામ લાખ ને એમાં હાર્દિક પટેલ અને અર્જુન મોઢવાડિયાનું જ નામ છે.
તો આરોપો પ્રત્યારોપો લાગી રહ્યા છે. અત્યારે ફરીથી બતાવવાનો પ્રયાસ કરીશ. ખાસ શું કહેવું છે, હવે ગણતરીની મિનિટોમાં કદાચ નિર્ણય આવી શકે છે.
જી કલ્પેશ.
જી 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 જી.
નિર્ણય નથી આવ્યો હજી, નિર્ણય એમને આપ્યો નથી હજી.
જી જી આભાર કલ્પેશ આપનો, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે માટે.